રાજ્યમાં બોગસ તબીબોની સંખ્યા વધતી જ જઇ રહી છે રાજકોટના કુવાડવા રોડ પર આવેલા ફાળગંદ ગામેથી બોગસ તબીબ ઝડપાયો છે હર્ષદભાઈ ઉર્ફે કાનાભાઈ પ્રાજીભાઈ ચોટલિયા નામનો શખ્સ છેલ્લા એક વર્ષથી ડોક્ટર બનીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો ભાડાના મકાનમાં ક્લિનિક ચલાવતો હતો એસઓજીએ હોસ્પિટલના સાધનો એલોપેથિક દવાઓ ઇન્જેક્શન સહિતનો કુલ દસ હજાર નવસો નેવ્યાસી રૂપિયાનો મુદ્દામાલ તારીખ ઓગણત્રીસમી જુલાઈના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ જીએમ કૈલા પોતાના ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેઓને માહિતી મળેલ કે ફાળદંગ ગામે એક ઇસમ હર્ષદ ઉર્ફે કાનાભાઈ પ્રાગજીભાઈ ચોટલિયાનાનો બોગસ ડોક્ટર તરીકે ડોક્ટરી કરી રહેલ છે તેવી માહિતી મળતા તેઓની ટીમ સાથે ત્યાં પહોંચી ગયેલ અને તેઓને ત્યાં તપાસ કરતા આ સદરી ઇસમ મળી આવેલ અને જેની પૂછપરછ કરતાં તેની પાસે તબીબી પ્રેક્ટિસનું કોઈ સર્ટિફિકેટ મળી આવેલ નહીં જેના આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ ફરિયાદ આપી કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આગળની તપાસ કુવાડવા રોડ પોલીસ કરી રહી છે